પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ બે હજાર બાવીસમાં મેં સોળ જેટલી રેલી કરીને ત્રીસ હજાર કરોડનો ડેમનો પ્રોજેક્ટ અમે અટકાવી દીધો અને સમગ્ર આદિવાસી સમાજને અમે જીત મેળવી. અમે ગાંધીનગરમાં પણ જઈને દસ હજાર કરતા વધારે આદિવાસી સમાજના આગેવાનો ત્યાં બેસી ગયા અને વિધાનસભા ચાલતી હતી અને વિધાનસભા ચાલતી તેમાં મુખ્યમંત્રીને અમે આહવાન આપ્યું કે અમારા વિસ્તારમાં ડેમ માટે એક ઈંટ મૂકી બતાવો, તમને આદિવાસી સમાજનો પાવર અને તાકાત તમને બતાવી દઈશું. અને એમની પાસે એક પણ ઈંટ મૂકવા દીધી, આખો પ્રોજેક્ટ અમે રદ કરાવી. દક્ષિણ ગુજરાતમાં ભારતમાલા રોડ પ્રોજેક્ટનું કામ એમણે ચાલુ કર્યું, માપણી ચાલુ કરી અને માપણી કરવા આવેલી એજન્સીના લોકોને અમારા લોકોએ ઢોર માર મારીને ત્યાંથી કાઢ્યા, પરંતુ અમે માપણી કરવા દીધી નથી. અને હું પણ આદિવાસી સમાજનો દીકરો છું. આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આદિવાસી સમાજને તકલીફ પડશે ત્યાં અનંત પટેલ આદિવાસી સમાજની સાથે ઉભો રહેશે. અને પોલીસને કલેક્ટરથી ગભરાવાની જરૂર નથી, એ લોકો આપણા નોકર છે, આપણા ટેક્સના પૈસાથી એને પગાર મળે છે, એટલે એ લોકોથી ડરવાની ગભરાવાની જરૂર નથી. પણ એક વાત તમને સાથે મેં કહી જાઉં છું, તમારા વિસ્તારનો ધારાસભ્ય કોણ? અરે જોરમાં બોલો ને. અભયસિંહ કાકાએ તમારી જમીન બચાવવા આવવું જોઈએ કે એજન્સીના દલાલ માપણી કરવા આવે એની હેઠે આવવું જોઈએ? બચાવવા આવવું જોઈએ ને તો હવે અભયસિંહ કાકાને તમારા ગામમાં ઘૂસવાની દેવાના. કાકા જ્યાં એજન્સી વાળા પાસે જ જા, ભાઈ અમારા ગામમાં તારું કામ નથી. જો તું અમારી જળ જંગલ જમીન નહીં બચાવવાનો હોય, જો સરકાર તારું સાંભળવાનો નહીં હોય તો રાજીનામું આપી દે, અમે તને ખવડાવું. આ કહેવાની તાકાત આપણા યુવાનોમાં હોવી જોઈએ. આજે આપણા સમાજના દાખલા પર તમે ધારાસભ્ય બની ગયા અને તમે પેલી ચોર એજન્સી અને જેની સાથે એમઓયુ કર્યા એની સાથે આવીને આપણને સમજાવવાની કોશિશ કરે. કાકા તને હાથ જોડીને વિનંતી, તારા ઘરે જા, તારું કોઈ કામ નથી, એવું કહેવાની તાકાત છે. આદિવાસી સમાજના દીકરા છે, આદિવાસી સમાજના દીકરીઓ છે, આદિવાસી સમાજની માની કુખે લીધેલો, જન્મે લીધેલો આપણો આદિવાસી સમાજ છે. કોઈ એજન્સી વાળા આવે ને એના ટાટિયા તોડીને મોકલી આપો.
આપણે જળ જંગલ જમીનમાં રહેલા, વર્ષોથી ટકેલા, આ જમીનમાં કણી કસર એક દાણો નાખીને હજાર દાણા અમે ઉત્પન્ન કર્યા છે. આદિવાસી સમાજના દીકરા દીકરી છે. અમે તમારી જેમ સરકારના ટેક્સના પૈસા ખાતા, એના પગાર પર જીવતા માણસો નથી. પરસેવો વેવડાવીને આ જમીનમાંથી અમે ઉપજ ઉપજાવના માણસો છે. તમારી જેવી સરકારના પગાર પર જીવતા ભિખારી નથી. આ લડાઈ તમારા માત્ર વિસ્તારની નથી. આ વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે, દાહોદ વિસ્તારમાં રીંછ અભયારણ્ય બનાવે છે, કેવડિયાવાળા નર્મદાવાળા વિસ્તારમાં આપણી જમીનમાં પર્યટક સ્થળ બનાવે છે, દક્ષિણ ગુજરાતમાં ગુડ્સ પ્રોજેક્ટ લાવવાની વાત ચાલે છે, માલગાડી ટ્રેન લાવવાની વાત ચાલે છે, મોટા મોટા હાઈવે બનાવવાની વાત ચાલે છે, સાપુતારાથી કેવડિયા સુધી સી પ્લેન બનાવવાની વાત કરે છે. એ સરકાર ભૂલી ગઈ છે, તમારા બાપની જમીન નથી, અમને હક અધિકારથી મળેલી જમીન છે. કોઈ કહીને આવે ને એમને પૂછો, ભાઈ તમે સરપંચને પૂછીને આવ્યા ગામમાં? અમારો વિસ્તાર અનુસૂચિ પાંચ માં આવે છે. અનુસૂચિ પાંચ એટલે આદિવાસી સમાજને પૂછ્યા વગર, ત્યાંની ગ્રામ સભાને પૂછ્યા વગર તમારાથી પગ નહીં મુકાય. એ કહેવાની તાકાત યુવાનોએ રાખવી પડશે. કેશો ને? અરે કેશો ને? હાથ ઊંચો કરીને કહો, કેશો ને? અને અહીં આવેલા સરપંચોને મારું આહવાન છે, ભારતના બંધારણ અનુસાર અનુસૂચિ પાંચમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભા બનાવો અને એમાં ગ્રામ સભામાં ઠરાવ કરો. એમાં લખો, પેસા એક્ટ ઓગણીસો છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર મુજબની ગ્રામ સભા અમે જીવ આપી દઈશું, પરંતુ અમારી એક પણ ઈંચ જમીન આપવાના નથી. સરપંચોએ એમને કહેજો, તમારા ગામમાં નોટિસ આપ્યા વગર, તમને પંચાયતને જાણ કરવા વગર કોઈ પણ એજન્સી આવે ને કેવું તું ચાલવા માંડ, તું પહેલે ગ્રામ સભાને પૂછ.